નમસ્કાર મિત્રો, આજે બહુ સુંદર મજાની રજૂઆત કરવાની છે કે બનાસકાંઠા જિલ્લામાંથી બે ભાગ કરવામાં આવ્યા, એટલે કે બનાસકાંઠા જિલ્લાની અંદરથી વિભાજન કરવામાં આવ્યું. એક બહુ ખુશીની વાત છે કે ગુજરાત સરકારે બહુ સુંદર મજાનો નિર્ણય લીધો. એનાથી જે અનેક તાલુકાઓમાં ખુશીનો માહોલ છે તે બદલ ગુજરાત સરકારનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું. અને જે થરાદ જિલ્લાની રચના કરવામાં આવી અને વડું મથક પણ થરાદ બનાવવામાં આવ્યું એ બદલ આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું અને બહુ સુંદર મજાનો નિર્ણય લીધો છે. એ નિર્ણયને હું દિલથી શુભેચ્છાઓ આપું છું. એટલે કે થરાદ જિલ્લાની અંદર જે થરાદ, ધાનેરા, વાવ, લાખણી, દિયોદર, સુઈગામ, ભાભર અને કાંકરેજ એમ આઠ તાલુકાનો સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે કે બહુ સરસ રીતે તાલુકાઓનું વિભાજન કર્યું કે થરાદ જિલ્લાની અંદર આવરી લેવામાં આવ્યા. એટલે કે તમે જુઓ છો કે બનાસકાંઠા બહુ દૂર પડતું હતું, અહીંથી એકસો ચાલીસ કિલોમીટર કહી શકાય એટલું દૂર હતું. પણ જ્યારે થરાદ જિલ્લો બન્યો એટલે એકદમ નજીક કહેવાય અને દરેક તાલુકાનો વિકાસ પણ સારો થશે. અને ખાસ તમે જુઓ છો કે જે બનાસકાંઠાની અંદર છ તાલુકાનો સમાવેશ કરવામાં આવ્યો: દાંતીવાડા, અમીરગઢ, ડીસા, પાલનપુર, દાંતા અને વડગામ. એટલા માટે એટલે કે બે જિલ્લાનું વિભાજન થઈ ગયું અને વિભાજન થયું એ પણ સરસ રીતે નિર્ણય લેવામાં આવ્યો અને બહુ સુંદર નિર્ણય છે. તો ગુજરાત સરકારના નિર્ણયને હું આવકારું છું અને એમનો આભાર માનું છું કે સરકારે બહુ સુંદર મજાનો નિર્ણય લીધો છે. અને જે આ નિર્ણયથી ખુશ હોય તે દરેક ભાઈઓ, મિત્રો, વડીલો, બહેનોને હું નમ્ર વિનંતી કરું છું કે જરૂર કોમેન્ટ કરજો, શેર કરજો, લાઈક કરજો અને તમને જે થરાદ જિલ્લો બન્યો છે તે ગમ્યો હોય તે ખાસ કોમેન્ટ કરજો. અને હું દરેક લોકોના અભિપ્રાય જાણવા માગું છું. મને તો બહુ જ ખુશી થઈ છે કે જે જિલ્લો બન્યો છે થરાદ તે બદલ હું ગુજરાત સરકારને બહુ જ આભારી છું અને એમને ખૂબ ખૂબ અભિનંદન આપવા માગું છું. ગુજરાત સરકારને, મુખ્યમંત્રી સાહેબને હર હંમેશા આવા સારા કામો કરતા રહો તેવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અને કેટલા લોકોને થરાદ જિલ્લો બન્યો છે તે ગમ્યો છે તે પણ કોમેન્ટ કરજો, લાઇક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, જેથી કરીને ખ્યાલ પડે કે થરાદ જિલ્લો બન્યો તેનાથી કયા કયા તાલુકા ખુશ છે. અમે સુઈગામવાળા તો એકદમ ખુશ છીએ, કેમ કે નજીક તાલુ તાલુકાની બાજુમાં જ જિલ્લો બની ગયો અને નજીક જ કહેવાય, આમ તો સાઠ સિત્તેર કિલોમીટર એટલે દૂર ના કહેવાય. કેમ કે દિવસે દિવસે જવું હોય તો જઈને આવી શકીએ અને કામ પણ થઈ જાય. કેમ કે અમારે તો દરરોજનું થઈ ગયું છે કે જિલ્લા પંચાયતમાં જવાનું થાય છે, પછી સમાજ કલ્યાણ વિભાગમાં જવાનું થતું હોય છે. એટલે જેમ નજીક જિલ્લો બન્યો છે એટલે કામ પણ સારું થશે, વિકાસ પણ થશે, તેથી ખુશી છે અને તે બદલ ગુજરાત સરકારનો હું આભારી છું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું આ કામ બદલ. Thank you. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.